જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે આજે લેવાયેલી ધોરણ 12 પ્રિલિમિનરી પરીક્ષા 2025ના વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ એટલે કે એસપી અને સીસીના વિભાગ એ અને બી ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. બીજું, તમને જવાબો મળી જાય તો તમારામાંથી જોઈ અને તમારા કેટલા જવાબ સાચા છે એ તમે મને કોમેન્ટની અંદર જણાવજો. વિભાગ એ, પ્રશ્ન નંબર 1, બેંકમાં લોકરની સુવિધા મેળવવા અંગે લખાતા પત્રને કેવા પ્રકારનો પત્ર કહી શકાય? જવાબ આવશે વિનંતી પત્ર. બીજું, જાહેર ઉપયોગી સેવાઓ પૂરી પાડતા વિભાગ કે નિગમને કોની નાણાકીય સહાય પ્રાપ્ત થતી હોય છે? જવાબ આવશે રાજ્ય કે કેન્દ્ર સરકારની. ત્રીજું, પરિપત્ર દ્વારા કયા પ્રકારનો દ્રષ્ટિકોણ સ્પષ્ટ કરવામાં આવે છે? જવાબ આવશે વહીવટી અને વ્યવહારિક. ચોથું, સામાન્ય વીમામાં જોખમ કેવું હોય છે? જવાબ આવશે અચોક્કસ. પાંચમું, જ્યારે કોઈ સંસ્થા કે કંપની દ્વારા અન્ય કોઈ સંસ્થા કે કંપનીને કામ કરવાનો પરવાનો આપવામાં આવે તે પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? જવાબ આવશે ટેન્ડરિંગ. છઠ્ઠું, ટેકનોલોજીનો ઉપયોગ કરીને નીચેના પૈકી શાના દ્વારા મૌખિક અને લેખિતનો સમન્વય કરીને રજૂઆત કરી શકાય છે? તો જવાબ આવશે સી, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન. સાતમું, શેરની કેવી વહેંચણી શરૂઆતથી જ રદબાતલ છે? જવાબ આવશે ગેરકાયદેસર. આઠમું, શેરના બે હપ્તા વચ્ચેનો સમયગાળો ઓછામાં ઓછો કેટલો હોવો જોઈએ? જવાબ આવશે એક માસ. નવમું, ત્યાગપત્ર શેની સાથે સંકળાયેલ છે? જવાબ આવશે હકના શેર. દસમું, શેરધારક નાદાર જાહેર થાય ત્યારે? જવાબ આવશે ફરજિયાત ફેરબદલી થાય. અગિયારમું, ફરજિયાત ફેરબદલીમાં? તો જવાબ આવશે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની જરૂર નથી. બારમું, કંપની અને ડિબેન્ચર ધારકો વચ્ચેના કરારને શું કહે છે? જવાબ આવશે ડિબેન્ચર ટ્રસ્ટ did. તેરમું, કંપની વિસર્જનની માંગણી કોણ કરી શકે છે? જવાબ આવશે ડિબેન્ચર ધારક. ચૌદમું, સ્વેટ ઇક્વિટી શેર ધારણ કરનારને સભ્યપદ મળે છે. પંદરમું, જાહેર કંપનીમાં ઓછામાં ઓછા કેટલા સંચાલકો હોવા જોઈએ? જવાબ આવશે મિત્રો ત્રણ.
16મું, નીચેનામાંથી મેનેજિંગ ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરી શકાય? જવાબ આવશે જીવંત વ્યક્તિની. 17મું, સભ્યોને સભા અંગેની જાણકારી આપવા માટે કરવામાં આવતા પરિપત્રને શું કહે છે? જવાબ આવશે સભા નોંધ. 18, સભાની કાર્યવાહી ચલાવવા સભ્યો દ્વારા જે વ્યક્તિની પસંદગી કરવામાં આવે એને શું કહેવાય? તો જવાબ આવશે મિત્રો, સભાપતિ. 19, જાહેર કંપનીમાં ઓછામાં ઓછી કેટલી સભ્ય સંખ્યા થાય તો ફડચામાં લઈ જવાય? જવાબ આવશે 7થી ઓછી. અને 20મો, ઓફિશિયલ લિક્વિડેટર પોતાનો મત કોને જણાવે છે? જવાબ આવશે ટ્રિબ્યુનલને. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે વિભાગ એ ઉપર. હવે ચર્ચા કરશું વિભાગ બીના જવાબ ઉપર. ફરી પાછું તમને મિત્રો યાદ દેવડાવું કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ બીની અંદર 21મો પ્રશ્ન હતો, કઈ પોલિસીમાં વીમાધારકના મૃત્યુ બાદ તેના વારસદારને ચોક્કસ રકમની ચૂકવણી કરવામાં આવે છે? જવાબ આવશે આજીવન જીવન વીમા પોલિસી. 22, ઈ કોમ્યુનિકેશનના પ્રકાર: e commerce, e tendering, e filing, e stamping, e learning, e banking, e auction અને ઈ ગવર્નન્સ. 23, રજૂઆતનો મુખ્ય હેતુ કયો છે? તેને કેવી રીતે પ્રભાવશાળી બનાવી શકાય છે? તો જવાબ આવશે મિત્રો, માહિતગાર વ્યક્તિ દ્વારા લગતી વળગતી વ્યક્તિને માહિતી પૂરી પાડવી એ રજૂઆતનો મુખ્ય હેતુ છે. એમાં વિભાવના, વિષય કે યોજનાના પૃથ્થકરણ કરી અને રજૂઆતને પ્રભાવશાળી બનાવી શકાય છે. 24મો પ્રશ્ન છે, શેર સોંપણી અને શેર લિયન એટલે શું? તો જવાબ આવશે કંપનીને શેર પ્રમાણપત્ર પરત કરવું એટલે શેર સોંપણી. અને શેર હોલ્ડર કંપનીને શેર હપ્તાના નાણાં ન ચૂકવે અથવા કંપની ચૂકવવાનું થતું દેવું ન ચૂકવે ત્યારે કંપની તે શેરહોલ્ડરના શેર વેચી અને પોતાની રકમ વસૂલ કરવાનો જે વિશેષ હક ધરાવે છે તેને શેર લિયન કહે છે. 25મો પ્રશ્ન, એનએસડીએલ અને સીડીએસએલનું પૂરું નામ. એનએસડીએલ એટલે નેશનલ સિક્યુરિટીઝ ડિપોઝિટરી લિમિટેડ અને સીડીએસએલ એટલે સેન્ટ્રલ ડિપોઝિટરી સર્વિસીસ લિમિટેડ. 27 હિન્દુ સોરી 26મો, કંપનીએ ડિબેન્ચરની અરજી અને નાણાં સ્વીકારવા માટે કઈ બેંકમાં ખાતું ખોલાવવું પડે છે? જવાબ આવશે શિડ્યુલ્ડ બેંકમાં.
27, હિન્દુ અવિભક્ત કુટુંબમાં કોણ શેર ખરીદીને સભ્યપદ પ્રાપ્ત કરી શકે છે? જવાબ આવશે કુટુંબનો કર્તા, વ્યક્તિગત અથવા તો સંયુક્ત શેર ખરીદીને. 28મો, સંચાલક મંડળ કોને કહેવાય? તો જવાબ આવશે મિત્રો, શેર હોલ્ડર દ્વારા નિયુક્ત પ્રતિનિધિઓ સંયુક્ત રીતે કંપનીનું સંચાલન કરે એને કહેવાય સંચાલક મંડળ. ખાસ સભા અને શેરહોલ્ડર્સની સભાના પ્રકારો જણાવો. તો ખાસ સભાની અંદર મિત્રો, વર્ગ સભા, લેણદારની સભા, કંપની વિસર્જન સમયની સભા. શેર હોલ્ડરમાં પ્રથમ વાર્ષિક સામાન્ય સભા, ખાલી વાર્ષિક સામાન્ય સભા અને ત્રીજું અસાધારણ સામાન્ય સભા. 30મો પ્રશ્ન, તપાસ સમિતિની નિમણૂક શા માટે કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, લિક્વિડેટરની કાર્યવાહી ઉપર દેખરેખ રાખવા માટે લેણદાર તેની સભામાં તપાસ સમિતિની નિમણૂક કરે છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે આજે લેવાયેલા પ્રિલિમિનરી પરીક્ષા ધોરણ 12ના એસપી અને સીસીના વિભાગ એ અને બી ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.